હાલો મિત્રો, તો અમારા વિશ્વમ બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે જઈએ છીએ અત્યારે માળિયા. તો અમારા બ્લોગમાં બના રહેજો ભાઈ. આપણે જઈએ છીએ બહાર ગામ, તો અમારા બ્લોગમાં બના રહેજો. ભાઈ, જોતા રહેજો અમારો વિડીયો. અત્યારે આપણે જઈએ છીએ. હાલો, તો આપણે અત્યારે ગામમાં આવી ગયા છીએ. હાલો મિત્રો, તો આપણે માળિયાથી ભાઈ વયા છીએ ને નાનું કાંઈ આપણે બતાવી શક્યા નથી. તો આપણે અહીંથી સીધા જઈશું ડુંડાસ, ગુલ્ફી લઈ અને જાશું સીધા ખેતર. અને વિશ્વમભાઈની સાયકલ હારી કરાવવાની છે, એ પણ આજે આપણે કરાવી નાખશું. ઓલરેડી આપણે આવી ગયા છીએ ભરતભાઈની દુકાને અને ભરતભાઈની દુકાને લઈ જવાની છે ગુલ્ફી ને પછી આવવાનું છે પાછું સાયકલ રિપેર કરાવવાનું આપણે રિટર્ન પાછું.
તો વિડીયો બનાવી.
તો અત્યારે આપણે દાડિયાઓને ગુલ્ફી ગુલ્ફી ખવડાવી દઈએ ને પછી આપણે બ્લોકમાં બનાવી રહેજો. ભરતભાઈ, ગુલ્ફી આપી દો ચાર.
તો પર લઈ જાવ, બોલી લઈ તારે.
કઈ હારી હતી કાલ?
તો ખાધી હોય તો બધી તું મિક્સમાં લઈ ગયો છો ને? હે?
પીળી, સારે સાર પીળી આપી.
પીળી નથી, ખૂટી ગઈ.
આપણે ચાર આપી.
ચાર.
હા.
હાલો, ચાર.
હાલો, રેડી. બસ બસ.
બે આલુ સેવ.
બે આલુ સેવ આપજો ભાઈ.
હારું, જાઓ તારી પાસે.
દારૂની વાસ આવે, પેટ્રોલની વાસ આવે કે હે?
તો
બીડીની વાસ આવે. બીડીની વાસ આવે જ ને, બોલાઈ ગઈ ને હવે.
બે આલુ સેવ લઈ લીધું છે.
ઓલી ગોળી
સાબુદાણા ને? હા, હાલો, બે સાબુદાણાની ગોળીઓ. બીજું?
બીજું કાંઈ નહીં.
તો ભાઈ, અમારા વિડીયોમાં બનાવી દો. બે ભાઈ આ આપી.
ઈ રેજો, ઓલા સકડા આપી દો.
બે ચકવડા આપી દો.
ઓલા ભૂંગળા લઈ લો, સકડા કરતા.
થોડા સકડા.
નીચે
ભૂંગળા, ભૂંગળા, ભૂંગળા.
ઓલા ભૂંગળા, હા, હા, બે આપી દો, જાઓ દો, હા, પછી.
હાલો, બીજું, બીજું.
બસ, રેડી, હાલો.
ગુલ્ફી કેટલી નાખી?
ચાર. 50, 60, 70.
70 રેડી. હાલો, આપી દો.
હાલો, તો આપણે આવી ગયા છીએ વાડીએ. ઓલરેડી આપણે વહી આવ્યા છે ઘરે અને ઘરે વિશ્વમભાઈની સાયકલ ભાંગી ગઈ છે, તો એને ટાંકો મરાવી આવી. તો અમારા મિત્રને લઈ આવ્યા છે ગામમાંથી હારે સાયકલ થોપવા. તો હવે આપણે જઈએ છીએ ટાંકો મરાવે, તો અહીંથી નોખી કરી નાખીએ. તો ભાઈ, બના રહીજો અમારા બ્લોગમાં. આપણે જઈએ છીએ સાયકલને ટાંકો મરાવવા.
એમસી ફોટો નાખ્યું ભાઈ. એમસી ફોટો નાખ્યું. સાયકલ વાળા આવ.
ઓલરેડી ભાઈ, વિશ્વમભાઈની સાયકલ થઈ ગઈ છે રેડી. તો આપણે જઈએ છીએ હવે ઘરે. વિશ્વમભાઈની સાયકલ થઈ ગઈ છે રેડી. હાલો ભાઈ, લઈ જતો. તો અમારા ભાઈ વિશ્વમભાઈને મોજ કરાવી દઈએ, બરાબર ને?
તો એમ કે ફાટી જાય.
હો, તો વિશ્વમભાઈ આવી જશે મોજમાં, એની સાયકલ થઈ ગઈ છે હારી. ચાલો વિશ્વમભાઈ, આમ આટો એક ફડો મારીને આવો, કેમ કરી એમ. પૈસા કોણ આપશે એના? જા વિષ્ણુભાઈ. બહાર ગામ જશો? બહાર ગામ જશો? આવું ને? કેમ લાગ્યું કામ? કેમ લાગ્યું? હે, મસ્ત. આ કેટલા દિવસ તોડી નાખવાનું છે? તો હાલો, વિશ્વમભાઈ રાજી, આપણે રાજી. તો અમારા બ્લોગમાં બના રહીજો. તો અત્યારે બાકી બપોર થઈ ગયા છે, તો મળીએ પાછા બપોર પછી. હાલો મિત્રો, તો અમારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? જો અમારો આજનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો જોતા રહો આવા ને આવા અમારા વિડીયો. જય માતાજી.